આજે આપણે બનાવીશું મેદાની પૂરી એકદમ ક્રિસ્પી. તો તેના માટે આપણે અહીંયા આ રીતે એક બાઉલ લઈ તેમાં બે કપ જેટલો મેદો લઈ અને હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડો અજમો નાખી દઈશું અને હવે મોણ માટે તેલ એડ કરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સરસ એવો સોફ્ટ લોટ બાંધી અને રેડી કરી લઈશું. તો આ રીતે લોટ બાંધાઈ જાય એટલે આપણે તેમાં થોડુંક આ રીતે તેલ એડ કરી અને લોટને સારી રીતે મસળી લઈશું, જેથી કરીને આપણી રોટલી એકદમ સારી રીતે વણાઈ જાય એટલા માટે. તો હવે આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ અને તેને એકદમ સરસ મોટી એવી પતલી રોટલી વણી લેવાની અને હવે આપણે આ રીતે ગ્લાસની મદદથી તેને આ રીતે પૂરીના શેપમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ પૂરી બની જાય એટલે આપણે તેને ગરમ તેલમાં એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને તરી લેવાની છે. તો આપણે આને એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ તરવાની છે, જેથી કરીને આપણી પૂરી છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જાય એટલા માટે. તો આ રીતે પૂરીનો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે બધી જ પૂરીને લઈ લેવાની છે અને કાઢી લઈશું. તો આપણે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી આપણી મેદાની પૂરી બનીને રેડી છે.